માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે બાગ ગામ પાસે નર્મદા પેટા કેનાલ ખુલ્લી મુકાતા ખેડૂતોને ખેતીમાં મોટો ફાયદો થશે. બાગ ગ્રામ પંચાયતના સરપંચ પ્રિયંકાબેન પારસ મોતા સહિત અગ્રણીઓ દ્વારા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનું આભાર વ્યક્ત કરતા વિશેષ સન્માન કરાયું હતું. બાગ, મસ્કા, પીપરી, ગુંદિયાળી, નાગલપર, પિયાવા વગેરે ગામોના ખેડૂતોને નર્મદા પેટા કેનાલના પાણીનો લાભ મળશે. આ કાર્યક્રમના પ્રારંભે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનું બાગ ગામના સરપંચ પ્રિયંકાબેન પારસભાઈ મોતા અને ગ્રામ પંચાયતની ટીમ દ્વારા કચ્છી પાગ પહેરાવી વિશેષ સન્માન કરાયું હતું. બાગ ગ્રામજનોએ, આસપાસના ગામના ખેડૂતો સહિતનાઓએ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનું સન્માન કર્યું હતું. મંચ સ્થાને ઉપસ્થિત આગેવાનોનું બાગ ગ્રામ પંચાયત વતી સન્માન કરવામાં આવ્યું હતું. બાગ ગ્રામ પંચાયતના સહયોગથી આજના આ કાર્યક્રમના પ્રારંભે માંડવી તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવીએ પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનું જળક્રાંતિ, પર્યાવરણ સુધારણાના કાર્યક્રમ માટે આભાર માન્યો હતો. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ સૌને પાણી બચાવવા, પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા, ગૌચર બચાવવા પર ભાર મૂકી તેમણે ખેડૂતોને સજીવ ખેતી કરવા પર ભાર મૂક્યો હતો. બાગ ગામના બ્રહ્મ સમાજના અગ્રણી અરવિંદભાઈ મોતાએ સૌને આવકાર આપ્યો હતો. તેમણે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના પ્રયાસોથી બાગ ગામ માટે અનેક યોજનાઓના લાભો મળ્યા છે, ત્યારે નર્મદા કેનાલનું પાણીનો લાભ આજે આ વિસ્તારના ખેડૂતોને મળતા તેમણે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનો આભાર માન્યો હતો. બાગ ગામના સરપંચ પ્રિયંકાબેન પારસ મોતા, મૂળજીભાઈ નાકર, શંભુભાઈ, આનંદભાઈ નાગુ, માંડવી તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શિલ્પાબેન પ્રકાશભાઈ નાથાણી, બ્રહ્મ સમાજના મહિલા અગ્રણી સ્વાતિબેન મોતા, મસ્કા ગામના પૂર્વ સરપંચ કીર્તિભાઈ ગોર, લક્ષ્મીશંકર જોશી, પંકજભાઈ ગોર, ફકીર મામદ સુમરા, અલ્તાફ સુમરા, સિંચાઈ વિભાગના કાર્યપાલ ઇજનેર આશીષભાઈ પટેલ, નાયબ કાર્યપાલ ઇજનેર પરમાર સાહેબ, એલસીસી કોન્ટ્રાક્ટર ધમાભાઈ રબારી અમદાવાદ, પ્રકાશભાઈ નાથાણી મસ્કા, ગોવાભાઈ રબારી ગોધરા, ગુંદિયાળીના સરપંચ વખતસિંહ જાડેજા, રાજેશભાઈ સંગાર પીપરી, બાગ તેમજ આસપાસના ગામોના પટેલ સમાજના ખેડૂત અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અરવિંદભાઈ મોતા અને પારસભાઈ મોતા દ્વારા કરાયું હતું, જ્યારે આભાર વિધિ રાજેશભાઈ નાગુએ કરી હતી.
ત્વદીય પાદ પંકજમ નમામિ દેવી નર્મદે. આવતીકાલે ગંગા દશહરા છે. ભગવતી જગદંબા પતિત પાવની માં ગંગાજીનું પૃથ્વી ઉપર આગમન થયું હતું એ દિવસો સાથે આજે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકારને કારણે અહીંયા બાગ, ગુંદિયાળી, મસ્કા, પિયાવા આ વિસ્તારની અંદર ખેડૂતોના ખેતર સુધી માં નર્મદાનું પાણી પહોંચી રહ્યું છે. એનો પ્રારંભ કરાવવાની ખૂબ ખુશી છે અને આનંદ વ્યક્ત કરું છું. માનનીય મોદી સાહેબનો અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈનો આભાર વ્યક્ત કરું છું અને ખેડૂતોને ખૂબ શુભેચ્છા પાઠવું છું કે કચ્છનો મહેનતકશ કિસાન એને જો પાણી મળી રહે, અત્યાર સુધી રાહ જોવાતી હતી અને કેટલાય વિરોધીઓ જેણે હંમેશા એવું કીધું છે કે નર્મદા આવશે નહીં, ખેતર સુધી પહોંચશે નહીં, ક્યાં ગયું, શું થયું, આવા કેટ કેટલાય પ્રશ્નોનો જવાબ આજે મળી રહ્યો છે. અને એ મહેનતકશ કિસાન પોતાની મહેનતથી પોતાના ખેતરમાં મા નર્મદાના પાણી સાથે જ્યારે પોતે ધાન્ય પકવશે, બાગાયતી કરશે કે જે સમૃદ્ધિના દ્વાર ખુલી રહ્યા છે. એટલે શરૂઆતથી જ કિસાનોના હિતમાં કાર્ય કરવું એ મોદી સાહેબની અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકારમાંથી અમને જે શીખ મળી છે એ રીતે કામ કરતા આજે અહીંયા પ્રારંભ કરી રહ્યા છીએ. સાથે સાથે મુન્દ્રા તાલુકાનું પણ એક ગામ છે, ત્યાં પણ અમે પ્રારંભ કરી રહ્યા છીએ. એટલે કુલ મળીને જે સલીમગઢથી નીકળેલી કેનાલ મોડકુબા સુધી પહોંચી રહી છે, ત્યારે ખેતરે ખેતરે પાણી પહોંચાડવા માટેના આ ભગીરથ પ્રયાસની અંદર એક સહભાગી થવાનો મોકો મળ્યો અને કિસાનોને શુભેચ્છા પાઠવું છું.
ખાસ જે પર્યાવરણ બચાવવાની જે આપની જે અપીલ છે, શું કહેશો? વૃક્ષ હોય, પર્યાવરણ.
આવતીકાલે વિશ્વ પર્યાવરણ દિવસ પણ છે, ત્યારે ખેડૂતોને આપના માધ્યમથી હું ખાસ વિનંતી કરું છું, અપીલ કરું છું, કરબદ્ધ પ્રાર્થના કરું છું કે પોતાના શેઢા ઉપર આવેલા ઘટાટોપ જાળવા. ક્યાંક નાનો મોટો છાંયો થતો નડતો હોય તો તમે એની ડાળખીઓ કાપો. આખા આખા ઝાડને જે ઠૂંડા કરી નાખવામાં આવે છે, બોડા કરી નાખવામાં આવે છે, એવું ન કરતા કેટલાય પક્ષીઓનો આશરો છે, કેટલાય પક્ષીઓની ભોજનશાળા છે, એને બચાવી. તમે વૃક્ષ કદાચ ન વાવો તો કંઈ નહીં છે, એને બચાવો. અને તમારા માધ્યમથી દર્શક મિત્રોને પણ હું કહું છું કે પ્રકૃતિ હશે તો આપણે આપણા પેઢીને બચાવી શકશું. આપણે અબજો કરોડો રૂપિયા કમાઈ અને પેઢી માટે પૈસા રાખી જશું, પરંતુ પ્રકૃતિ જ નહીં હોય, પર્યાવરણ જ નહીં હોય, પાણી જ નહીં હોય, અનાજ જ નહીં હોય તો શું થશે? શું કરવાની સંપત્તિની? પણ જો પર્યાવરણ હશે, પાણી હશે, પ્રકૃતિ હશે તો એ પેઢી પણ યાદ કરશે. એટલે આ વિષય છે સૌ કોઈ પોતે સમજે. એકલાથી કશું થશે નહીં, એકલા સરકારથી કશું થશે નહીં, એકલી સંસ્થાઓથી કંઈ થશે નહીં. સૌનો સાથ જોશે, સૌનો સાથ, સૌનો વિકાસ, જે મોદી સાહેબનો મંત્ર છે એ મંત્ર પ્રમાણે સૌએ વિશ્વાસ રાખી અને સૌએ પ્રયાસ કરવો પડશે. તો મને લાગે છે કે આપણે આવનારી પેઢીને કંઈક આપણે આપીને જશું તો આવનારી પેઢી પણ એમ સમજશે કે પર્યાવરણ આપણને આપીને જાય છે.
સૌપ્રથમ તો હું આજે જ્યારે બાગ, લાલબાગ વિસ્તાર, ગુંદિયાલી, નાંગલપુર, પિયાવા, મસ્કાની જે પેટા કેનાલ છે એની અંદર આજે પાણી છોડવામાં આવ્યું ને એનું શુભારંભ આપણા આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના વરદ હસ્તે કરવામાં આવ્યું. ત્યારે સૌપ્રથમ હું અનિરુદ્ધભાઈ અને ભારતીય જનતા પાર્ટીની સરકાર તેમજ ખાસ કરી અને આપણા વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આ સ્થળેથી કચ્છની સમગ્ર જનતા વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, એમને અભિનંદન પાઠવું છું. કારણ કે નરેન્દ્રભાઈ જે કામ જે નેમ સાથે લે છે એનો રિઝલ્ટ આવે ત્યાં સુધી મૂકતા નથી. સ્વામી વિવેકાનંદનું સૂત્ર છે કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો, એવા સૂત્ર સાથે જ્યારે આ સમગ્ર ભારતીય જનતા પાર્ટીની સરકાર કામ કરી રહી છે ત્યારે સમગ્ર ભારતીય જનતા પાર્ટીની સરકારની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ઘણા વર્ષોની કચ્છના લોકોને ઈચ્છા હતી કે નર્મદાના પાણી કચ્છમાં આવે, કચ્છમાં આવે, પણ આજે કચ્છની ધરતી ઉપર જ્યારે માંડવી મોરકુબા સુધીની કેનાલનું કામ પૂર્ણ થઈ ગયું છે અને અત્યારે આપણે જોઈ રહ્યા કે ખેડૂતોના ખેતર સુધી આ મા નર્મદાના પાણી પહોંચી રહ્યા છે, ત્યારે આ વિસ્તારના ખેડૂતો ખૂબ જ ખુશખુશાલ છે. ત્યારે આ ખેડૂતો વતી ફરી ફરી હું સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું, અભિનંદન આપું છું. એવા અનેક વિકાસના કાર્યો આ ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર થઈ રહ્યા છે. ખેડૂતલક્ષી કાર્યક્રમો હોય, મજૂરોલક્ષી હોય કે ઉદ્યોગોને લક્ષા લગતા હોય, દરેક ક્ષેત્રમાં આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ખૂબ જ સરસ મજાના કાર્યો કરી રહ્યા છે, કરી રહી છે. અને ભારતીય જનતા પાર્ટીની સરકારના લોકો સમજે છે કે ખે જે ખેતી છે એ ભારતની કરોડરજ્જુ સમાન છે. જો ખેતી ટકશે તો જ આ ભારત દેશ ટકશે. એટલે ભારત દેશને બચાવવા માટે આજે અનિરુદ્ધભાઈએ પ્રકૃતિને બચાવવા માટે પણ આપણને ખૂબ સરસ મજાનું આહવાન કર્યું. જો પ્રકૃતિ બચશે તો આપણી આવતી પેઢી બચશે. એટલે પ્રકૃતિ અને પાણી પ્રત્યેનો જે આ સરકારનો જે નેમ છે એમને જે કઈ રીતે વાપરવું અને કઈ રીતે એનું પાલન પોષણ કરવું એના વિશે આપણે જ્યારે આજે કાર્યક્રમ હતો ત્યારે ફરી ફરી અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ટીમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ.
તો આજે જ્યારે અમારા વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શ્રી અહીં પધાર્યા હતા તો બહોળી સંખ્યામાં અહીંના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા, તેમજ અમારા સમાજના તેમજ પટેલ સમાજના, લઘુમતી સમાજના સૌ આગેવાનોએ એમનો ખૂબ ખૂબ આવકાર્યો હતો, એમનું સન્માન કર્યું હતું. અને અમારા ચાર હજાર એકર જેટલા જમીનના વિસ્તારમાં આજે નર્મદાનું પાણી છોડવામાં આવ્યું, તેથી ખેડૂત વર્ગમાં ખૂબ જ ઉત્સાહ અને ખૂબ ખુશ ખુશખુશાલ જોવા મળી રહ્યું છે. તો અહીંથી અમારા ધારાસભ્યએ પહેલાં પણ અમારી ઘણી એવી લાગણીઓ હતી મંજૂરી મંજૂર કરી છે. અમારા કેટલાય રોડના કામ હોય, રસ્તાના, પાણીના, બધાએ સોલ્વ કર્યા છે અને આગળ પણ અમારા ધારાસભ્યશ્રી અમારી માંગણીઓનું પૂર્ણ કરશે એવી અહીંથી આશા રાખું છું.
આજ રોજ જ્યારે કેનાલનું પાણીનું આ વિસ્તારના ખેડૂતોને બાગ, મસ્કા, ગુંદિયાલી, લાલબાગ, પીપરી, જ્યારે ખેડૂતોને આ ખૂબ સુંદર અને જેને કહીએ કે ઘણા વર્ષોની લાગણી અને માગણી હતી એ આજે પૂરી થઈ છે. અને અમુક લોકો જ્યારે નર્મદાના પાણી નહોતા આવ્યા ત્યારે અમુક વિરોધીઓ પણ કહેતા કે આ ખાલી વાતો જ થાય છે, આમાં ક્યારે પાણી નથી આવવાનું. ત્યારે આ તમારા માધ્યમથી હું કહેવા માગું છું કે આજે કેનાલમાં પણ પાણી આવ્યું છે અને ખેતરે ખેતરે પણ આજ જ્યારે ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના હસ્તે જ્યારે એનું ખાતર જેનું આ મુહૂર્ત કરવામાં આવ્યું છે, પાણી છોડવામાં આવ્યું છે, તો હું આ સ્થળેથી ભારતીય જનતા પાર્ટી તેમજ આપણા માનનીય મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આપણા લોકપ્રિય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈને પણ ખૂબ અભિનંદન પાઠવું છું કે એ ખૂબ સારા પ્રયાસો કરી અને આજે આ કાર્ય કર્યું છે.
ધારાસભ્ય અનિરુદ્ધભાઈએ બહુ જ સારું કર્યું અને એમણે જે ભાષણમાં કીધું કે આપણા કચ્છનો વિકાસ અને આપણો કચ્છ ખેતી પ્રધાન દેશ છે, અને હું તો એની માટે કહું છું કે આપણા બાળકો જે અમેરિકા જાય છે એને પૂછીએ છીએ આપણે અમેરિકા શું કામ જાઓ છો, તો એ લોકો કહે છે કે ત્યાં ગ્રીનરી છે. તો હવે આપણા કચ્છમાં કેનાલ આવી છે તો આપણે અહીંયા ઓર્ગેનિક ખેતી કરી અને આપણા બાળકોને અમેરિકા જતા રોકવા માટે આપણે અહીંયા જ એ લોકોને રોજીરોટી મળે એવું કરીએ અને આ બધું પાણીથી જ પોસિબલ થઈ શકે છે. અને ઘણું બધું ખેતી, જીરું છે, પછી અહીંયાના દાડમ છે, આમ કેસર કેરી છે, ઘણા બધા પાકો આપણે લઈ શકીએ અને આપણા કચ્છને સમૃદ્ધ બનાવી શકીએ.
નમામિ દેવી નર્મદે. આપણા સૌના વડીલોએ એક સ્વપ્ન સેવ્યું હતું કે નર્મદાના નીર કચ્છમાં અને આપણા ખેતરોમાં પહોંચશે. એ સપનું દેશના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં આજ રોજ કચ્છમાં નર્મદાની કેનાલ પણ આવી ગઈ અને ખેતરો સુધી પેટા કેનાલ પણ બની ગઈ અને પાણી પણ આજે અમારા યશસ્વી ધારાસભ્ય, પ્રકૃતિ પ્રેમી ધારાસભ્ય અનિરુદ્ધભાઈના વરદ હસ્તે આજ રોજ પેટા કેનાલોના દ્વાર ખોલી અને ટેસ્ટિંગ માટેના દરેક ખેતરોમાં જે પાણી પહોંચે છે, લાઈનો પહોંચે ત્યાં પાણી પહોંચે એ માટેના પ્રયત્નો ચાલુ થઈ ગયા અને આજરોજ અનેક એવા વિસ્તારો છે જ્યાં નર્મદાના પેટા કેનાલ પાથરવામાં આવી છે, ત્યાં ખેતરો ખેતર પાણી પહોંચતું થયું છે. આ ટેસ્ટિંગ પિરિયડમાં જ્યાં જ્યાં પણ ક્યાંક અધુરાશ હશે, ક્યાં લાઇન તૂટેલી હશે, ક્યાંક કુંડી નહીં બની હોય અથવા તો ક્યાંક ડેમેજ હશે કે કચરો હશે, તો એ આ ટેસ્ટિંગ દરમિયાન ખબર પડશે ક્યાં અધુરાશ છે, શું બાકી છે, તો એ પણ સુધરશે. અને આવનારા સમયમાં જે લોકો એવું કહેતા કે ભાઈ નર્મદાના પાણી ક્યારે કેનાલ નથી આવવાની, ક્યારે કેનાલ બની તો કે પાણી નથી આવવાનું, પાણી આવશે તો ખેતરોમાં નથી આવવાનું, એ બધા માટે આજે જવાબ છે કે જો કેનાલ પણ બની ગઈ, કેનાલમાં પણ પાણી આવ્યું, ખેતરોમાં કુંડીએ બની, ખેતરોમાં લાઈન આવીને ખેતરો સુધી પાણી પહોંચ્યું છે. આવનારા સમયમાં જ્યાં જ્યાં પાણી નથી પહોંચતું કે જ્યાં કામો અધૂરા છે, કામો પણ વહેલી તકે પૂરા થાય અને પાણી દરેક જગ્યાએ દરેક ખેતરે પાણી પહોંચે એ રીતના પ્રયત્નો સરકાર દ્વારા જે ચાલી રહ્યા છે. આપ જોઈ શકો છો આજે કેટલા બધા મસ્કા, બાગ અને ગુંદિયાળી, લાલબાગ બધા જ ખેડૂતોના હૃદયમાં ખૂબ હરખ છે, ખુશી છે, આપ જોઈ શકો છો. અને જે આ સૂકું ભટ્ટ આપણો આખો વિસ્તાર થઈ ગયો છે, દરિયાઈ પાણીના નજીક હોતા દરિયા કિનારો, પાણીના સ્તરો ખૂબ આપણા ઊંચા નીચા થઈ ગયા છે અને પાણી ખૂબ ટીડીએસવાળું ખારું થઈ ગયું છે, પાંચ હજાર ટીડીએસ જેટલું થઈ ગયું છે. ત્યારે આ નર્મદાના નીરો આપણા સૌ માટે આશીર્વાદરૂપ સાબિત થશે અને ખેડૂતો ઘણો બધો પાક લઈ શકશે. અને ખાસ આજે ધારાસભ્યશ્રીએ પ્રકૃતિ ખેતી થાય એના માટે પણ એક અરજી કરી છે, વૃક્ષો ન કાપવા માટે પણ ધ્યાન દોર્યું છે અને ખેડૂતો દવાનો છંટકાવ જે ઝેરી દવાઓ છે એને દવા ઓછું કરે એવી પણ ધારાસભ્યશ્રીએ રજૂઆત કરી છે. આજ રોજના આ કાર્યક્રમ બદલ હું સર્વે ખેડૂત મિત્રોને શુભકામના પાઠવું છું અને જ્યાં અધુરાશ કામો છે એ વહેલી તકે નિગમ દ્વારા પૂરા કરવામાં આવશે એવી પણ આજે અધિકારીઓશ્રી દ્વારા ખાતરી મળી છે.